આજે 6 ઓક્ટોબર 2025 સોમવાર અને શરદ પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ પ્રાગટ્ય દિન. છેલ્લા ઘણા દિવસોથી સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સમાગમ આપણે સૌ કોઈ એમની કલમ દ્વારા લખાયેલા પદો દ્વારા કરી રહ્યા છીએ. એનું પહેલું પદ, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કેદી દીન વચન નવ ભાખે. એ પદની ચાર પંક્તિની સમાપ્તિ આપણે ગઈકાલે કરી. આજે આપણે એની શૃંખલાના બીજા પદનો પ્રારંભ કરી રહ્યા છીએ. ટેક ન મેલે રે તે મરદ ખરા જગ માહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગ માહી. બીજા પદના પ્રારંભમાં પણ બ્રહ્માનંદ સ્વામી ભક્ત સાચો કોને કહ્યો છે કે જેનામાં શુરવીરતા હોય, મર્દાનગી હોય, મરણીયો થયો હોય, માત્ર ને માત્ર ભગવાન સામે જેની નજર હોય, જગતના વિષયો સામે, મન સામે, ઇન્દ્રિયો અંતઃકરણ સામે, કામ ક્રોધાદિક દોષો સામે લડાઈ લેતો હોય અને જેને ભગવાનની 100% અનન્ય નિષ્ઠા દ્રઢ થઈ હોય, બ્રહ્માનંદ સ્વામી અને શાસ્ત્ર માત્ર અને મહાપુરુષો અને સંતો બધા જ એક જ સુરે કહે છે કે એને મરણીયો કહેવાય, મરદ કહેવાય, શુરવીર કહેવાય. ટેક ન મેલે રે મરદ ખરો જગમાહી.
આપણે કોને મરદ માનીએ છીએ? બાહ્ય દ્રષ્ટિએ હાથમાં તલવાર, ભાલાન, બંદૂકો હોય અને આંકડેદાર મૂછો હોય, ચાલતો હોય ત્યારે ધરણી ધ્રુજાવતો ધમ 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 કરતો ચાલતો હોય, કદાવર શરીર હોય અને આપણે શુરવીર કહીએ છીએ. પરંતુ શાસ્ત્રો અને સંતો આપણને કહે છે કે મરદ કોણ છે? જેણે પ્રતિજ્ઞા લીધી, જેણે નિયમ દ્રઢ કર્યા, નિષ્ઠા દ્રઢ કરી કે આ મારા ભગવાન છે, એ મારા ઈષ્ટદેવ છે, સર્વોપરી છે, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, સુખના આપવાવાળા અને દુઃખમાંથી મુક્તિ કરવાવાળા એ છે. મને પ્રગટ અને પ્રત્યક્ષ યોગી બાપા પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના રૂપમાં મળ્યા છે. પછી વાદળ જેવા દુઃખો તૂટી પડે, એ શારીરિક રોગના રૂપમાં દુઃખ હોય, આર્થિક રીતે દુઃખ હોય, વ્યવહારિક રીતે દુઃખ હોય, પારિવારિક રીતે દુઃખ હોય, સામાજિક રીતે દુઃખ હોય, રાજસત્તાનું દુઃખ હોય, એ તમામ પ્રકારના દુઃખો આવે તો પણ પોતાને ભગવાનના વિશેની જે નિષ્ઠાને ટેક થઈ છે એમાં લેશ માત્ર પણ પાછો ન પડે. લોધિકાના અભેસી બાપુ, એને ધાણી ફૂટે એવો તાવ શરૂ થયો. પથારીમાં સૂતા હોય તો પોતે તો ધ્રુજે, પરંતુ એના ઉપર ઓઢેલા બે ત્રણ ગોદડા પર ધ્રુજતા. એની બેનને અભેસી બાપુ ઉપર બહુ પ્યાર હતો, ભાવ હતો, લાગણી હતી, આત્મીયતા હતી. ઘણી દવાદારૂ કરી છતાં પણ આ તાવ ઉતરવાનું નામ લા. પછી એને સમાચાર મળ્યા કે અહીંયા એક મહાત્માજી બાવાજી છે, મંત્રીલો દોરો આપણને આપે, આપણી ગમે તેવી મુશ્કેલી, તાવ, તરિયો બધું ઉતરી જાય. પણ મનમાં ડર હતો કે મારો ભાઈ અભેસી બાપુ તો ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છે અને મને દોરો બાંધવા નહીં દે, મંતર જંતરમાં તો માનતા જ નથી. તેમ છતાં પણ ભાઈના સાથે વધારે લાગણીને આત્મીયતાના કારણે એ મહાત્માજી બાવાજી પાસે પહોંચી મંત્રેલો દોરો લઈ આવી અને લાવી તો ખરી, પરંતુ ભાઈના કાંડે બાંધવો કઈ રીતે? બાવાજીએ કહ્યું કે કાંડે નહીં બાંધે તો પણ વાંધો નહીં, એ જે ખાટલામાં પલંગમાં સૂતો છે એના પાયે બાંધી દેજે તો પણ તારો ભાઈનો તાવ ઉતરી જશે. અને અભેસી બાપુની બહેને આવીને ભાઈ સૂતા હતા તે વખતે ખબર ન પડે તેવી રીતે પલંગના પાયા સાથે આ કાળો મંત્રેલો દોરો બાંધ્યો. થોડી વારની અંદર તો તાવ ઉતરી ગયો. બેન હરખાતી હરખાતી અભેસી બાપુ પાસે આવીને કહ્યું, ભાઈ, હું કેટલા વખતથી ભગવાનને પ્રાર્થના કરતી હતી, દવા દારૂ કરાવ્યા, પણ આ બાવાજી કેટલા મોટા કહેવાય કે ગઈકાલે એની પાસે ગઈ હતી અને એણે મંત્રેલો કાળો દોરો આપ્યો અને તમારા પલંગના પાયે બાંધ્યો, એટલા માટે આ તાવ તમારો ઉતરી ગયો. અને લાલ ઘૂમો આંખ કરીને હૃદયમાન સ્વરની અંદર અવેસી બાપુએ કહ્યું કે ક્યાં છે દોરો, બતાવો, છોડી નાખ દોરો. હું ભગવાન સ્વામિનારાયણનો શિષ્ય અને ઉપાસક છું. ગુણાતીતાનંદ સ્વામી મારા ગુરુ છે. મારો તાવ ઉતારવો હશે તો ભગવાન સ્વામિનારાયણ ઉતારશે, અથવા જૂનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામી મારા ગુરુ છે એ ઉતારશે. ખાટલાના પાયે બાંધેલો દોરો કાઢી નાખ્યો અને ફેંકી દીધો. અને ભલે મને તાવ આવે, ભલે મારે મરવું પડે, તો પણ હું બીજી શરણાગતિ નહીં સ્વીકારું. દોરા ધાગામાં માનતો નથી, મંત્ર જંતરમાં પણ માનતો નથી. ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી અક્ષર પુરુષોત્તમ મહારાજ કરતા હરતા છે. એની મરજી સિવાય સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. અને દોરો કાઢી નાખ્યો અને પાછો તાવ શરૂ થયો. આનું નામ કહેવાય નિષ્ઠા કહેવાય, ટેક કહેવાય, શુરવીરતા કહેવાય, મર્દાનગી કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી અભેસી બાપુને રાતના સ્વપ્નની અંદર દર્શન આપીને કહ્યું, બાપુ ખડ ખાધું ને? 3-4 વખત બોલ્યા, બાપુ ખડ ખાધું ને? સિંહ થઈને ખડ ખાધું? ગાયો, ભેંસો, બકરા, ઊંટ, હાથી બધા ઘાસ ખાય, ખડ ખાય, પરંતુ સિંહ ભૂખ્યો તરપડે પણ એ ઘાસ ખાતો નથી. અને તે વખતે એને સમજાણું કે સ્વામી આવું કેમ બોલ્યા કે ભગવાન સ્વામિનારાયણનો ગુણાતીત ગુરુનો સિંહ જેવો શિષ્ય થઈ અને મેલા ઘેલા આ મંતર જંતરની અંદર મને પ્રતીતિ આવી. ટેક અને મેલે રે તે મરદ ખરા જગમાહી.
હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. ટેકન મેલે રે તે મરદ ખરા જગ માહી. ટેકન મેલે રે તે મરદ ખરા જગ માહી. ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. આધિ, વ્યાધિ, ઉપાધિ ત્રણ તાપ નજર સામે પોતાના જીવનની અંદર આવીને ઊભા રહે તો એના અંતરની અંદર ભગવાનના વિશેની જે નિષ્ઠા છે એમાં ડગમગાટ ન થાય. આટલી ભક્તિ કરી, આટલી સેવા કરી, આટલી માળા કરી, આટલા ધર્મ નિયમ પાળું, આટલો દાન ધર્માદો કરું, આટલો સત્સંગ કરું, તેમ છતાં ભગવાને મને દુઃખ કેમ આપ્યું? આવો વિચાર એને ક્ષણના માટે પણ ન જાગે ત્યારે સમજો કે મરદ છે, શુરવીર છે. ક્યારેય પણ દુઃખની અંદર આધ્યાત્મિક માર્ગમાંથી પાછી પાની ન કરે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. આજે અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીજી આપણને યોગી બાપા પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમનો 241મો પ્રાગટ્ય દિન છે. અક્ષર પુરુષોત્તમ મહારાજ આપણા માટે પ્રગટ છે. એમના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ, અમને નિર્વાસનિક કરજો, અમને બ્રહ્મરૂપ કરજો, ગુણાતીત ભાવ પમાડજો, કામ ક્રોધાદિક દોષો અમારા નાશ પામે, અહંતા અને મમતા મૃત્યુ પામે, અમે આપની માળાના મણકામાં નંબર લાગે એવા પ્રકારના ભક્ત બની શકીએ એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરજો. હેપી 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 અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ પ્રાગટ્ય દિન. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.